જય માતાજી, જય હિન્દ, જય ભારત, સાધુવાદ, નમો નારાયણ. મિત્રો, આજે જે વિડીયો હું બનાવું છું એ ભારતની જનતા માટે જે છે, કારણ કે આપણું આ જે શરીર છે એ ક્યારેક બીમાર પણ પડે છે, ઘણા બધા રોગો લઈને આવતું હોય છે. ત્યારે આજે જે વિડીયો હું બનાવું છું એના માટે જ બનાવું છું કે ઘણા કેન્સરોના પીડિતો છે ગુજરાતમાં, ભારતમાં. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને અમારે અર્જુન ગીરી મહારાજ રાજકોટના જે એમનો બ્રાન્ચ રાજકોટ છે અને બધાય શહેરોમાં પણ આ કાયા કલ્પ આયુર્વેદિક છે દવા, તો ખાસ નોંધ લેવી મિત્રો. જે પણ લોકોને કેન્સરના પીડિત હોય તો એને ફાયદા રૂપી થઈ શકે છે, કારણ કે અમારા બાપુ જે છે એ નિઃશુલ્ક દવા આપે છે, આ એક સેવા જ કરે છે. તો ભારતના, ગુજરાતના ખૂણે ખૂણેથી ઘણા બધા લોકો જે દર્દીઓ આવે છે, જે લોકોને ખબર છે એના માટે નહીં, પણ જેને નથી ખબર આ એના માટે વિડીયો બનાવ્યો છે. હું ઈશ્વર આગળ, ભગવાન આગળ એટલી પ્રાર્થના કરું છું કે આપણને તંદુરસ્ત રાખે, પણ શરીર છે તો સાજા માંદા થઈ જાય છે અને બધાને રોગ મુક્ત બનાવે ઈશ્વરની આગળ પ્રાર્થના કરે છે. સાધુ સંતોની આગળ આપણે પ્રાર્થના કરીએ છીએ કે કોઈ પણ પ્રકારના કોઈ રોગો ન થાય. પણ જે હાલના પોઝિશનમાં જે લોકોને ઘણા બધા પ્રકારના રોગ હોય તો કાયા કલ્પ આયુર્વેદિક જે છે એ દેશી દવા છે અને જે પણ કેન્સરો માટેના જે દર્દીઓ છે એને નિઃશુલ્ક આપવામાં આવે છે. તો આજરોજ આ નીચે વિડીયોની અંદર જે મેં તમને એડ્રેસ આપ્યું છે, નામ સાથે, એડ્રેસ સાથે, કોન્ટેક્ટ નંબર સાથે પણ મેં આ કાર્ડ રાખ્યું છે. તો જે પણ લોકો અવશ્ય કોન્ટેક્ટ કરે. નિઃશુલ્ક દવા આપવામાં આવે છે અને આવા સંતો મહંતોને આપણે પ્રાર્થના કરીએ છીએ કે બાપુ, આવી જે સેવા ચાલુ જ રહે, કારણ કે જેની પાસે છે એને તો કોઈ વાંધો નથી, પણ જેની પાસે નથી એ જે તમે સેવા કરો છો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે પણ મિત્રોને કંઈ પણ જરૂર હોય તો અવશ્ય કોન્ટેક કરે. અને પાછળ જ્યાં જ્યાં સિટીમાં એમની બ્રાન્ચો છે એમનો પણ હું વિડીયો રાખું છું, તો જે લોકોને જ્યાં નજીક થતું હોય એ અવશ્ય કોન્ટેક કરે. બહુ જાજુ નથી કહેતો, કારણ કે ઈશ્વરની આગળ પ્રાર્થના જ કરું છું કે રોગોથી આપણે મુક્ત રહીએ, તંદુરસ્ત રહીએ. પણ શરીર છે એટલે કઈ લોકો હોય એવી રીતે તો દેશી દવાઓ પણ હરેક પ્રકારના રોગોની દેશી દવા પણ બાપા બનાવે છે, આયુર્વેદિક છે, તો અવશ્ય કોન્ટેક્ટ કરે. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય સાધુવાદ, ઓમ નમો નારાયણ. તો નીચે અહીંયા નંબર આપ્યો છે, જે લોકોને જરૂરિયાતમંદ લોકો જે કંઈ હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરે. જય માતાજી, જય મા મેલડી.